કલોલમાં ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહની ભવ્ય રેલી યોજાઈ. લોકસભા ચૂંટણીનું જ્યારે આવતીકાલે ફોર્મ ભરવા જવાના છે, ત્યારે લાખો સમર્થકોએ કલોલના તમામ રોડ રસ્તા પર તેમના સ્વાગત માટે ગુલાબની પાંખડીઓનો વરસાદ વરસાવ્યો હતો. જોકે કલોલ શહેર અને તાલુકાના તમામ ગામડાઓમાંથી સામાજિક કાર્યકરો અને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કલોલના જેપી ગેટથી વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે જાહેર માર્ગો પર kalol અને તાલુકાની જનતા ખૂબ જ ભાવથી અમિતભાઈ શાહનું ભાવથી સ્વાગત કર્યું હતું. આ ભવ્ય રેલીમાં kalol શહેર અને તાલુકા સિવાય gandhinagar, mehsana, Dehgam, માણસાથી પણ મોટી સંખ્યામાં ભાજપમાં કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. જોકે કાર્યક્રમમાં તાજેતરમાં જ કોંગ્રેસ સાથે છેડો ફાડી ભારતીય જનતા પાર્ટીની વિકાસલક્ષી વિચારધારા સાથે જોડાયેલા નાસમેદના કાંતિજી ઠાકોર અને રાચંડાના રશ્મિજી ઠાકોરની સાથે જોડાયેલા ઉનાળી, પલોડિયા, સાંતેજની સાથે તમામ તાલુકાના કાર્યકર્તાઓ લાખોની સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. જોકે કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોરની સાથે ગોવિંદભાઈ પટેલ, મહેન્દ્રભાઈ બાવરિયા, જે કે પટેલની સાથે તમામ નેતાઓ આ વિશાળ રેલીમાં હાજર રહ્યા હતા. જોકે રેલીમાં લાખો સમર્થકો માટે દરેક જગ્યા પર પાણી અને ઠંડા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ અમિતભાઈ શાહના સ્વાગત માટે કલોલના જાહેર માર્ગો પર 22 જેટલા દિગ્ગજ કલાકારોની સાથે મોટી નાસિક ઢોલ નગારાથી ભવ્ય સ્વાગત કરાયું હતું. આ લોકસભા ચૂંટણી પ્રચારમાં આ વર્ષે 400 સીટોથી ભારતીય જનતા પાર્ટી જીત હાંસલ કરશે તેવા પોસ્ટર સાથે કાર્યકર્તાઓ જોડાયા હતા. જોકે આ રેલીમાં સ્વામિનારાયણ ગુરુકુલના સંતો ભક્તિનંદન સ્વામી અને ભક્ત વત્સલ સ્વામીની સાથે કપિલેશ્વર મહાદેવ મંદિરના મહંત પૂર્ણા આનંદ સ્વામી પણ જોડાયા હતા. જોકે વિશાળ રેલીમાં પૂરતા બંદોબસ્ત સાથે gandhinagar જિલ્લા police, city police, taluka police, SOG police, home guard, અન્ય કમાન્ડો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
ઉમેદવાર શ્રી અમિત શાહ કુમાર આવે છે, તેના માટે અમે સર્વ ભાજપના કાર્યકર્તા ખડે પગે રહીને સર્વનું સન્માન કરી અને અમિત શાહને બહુમતીથી જીતાડવા માટે અભિપ્રાય 100% કરીશું. ભારત માતા કી જય.
kalol લોકસભાના ઉમેદવાર અમિતભાઈ શાહ સાહેબની રેલી માટે અમે kalol શહેરના હરેક નાગરિકો ખડે પગે તૈયાર છે અને સાથ સહકાર અમારો છે.